તમે મોટું ખોટું કરશો ને તો જે દિવસે પકડાશો ને હલવાશો ને, આખી જિંદગી બરબાદ થઈ જશે, પરિવાર બરબાદ થઈ જશે, ધંધો બરબાદ થઈ જશે. અને બજારમાં ક્યાં પગ મૂકવો અને સવારે ઉઠીને કોને ફોન કરવો એની સૂઝ પણ નહીં રહે. મેં કહ્યું ને એમ શરૂઆતમાં બહુ મજા આવશે, ઇઝી મની, પણ ચોખ્ખી દેશી ગુજરાતી ભાષામાં આપણે કહેવત છે, છઠ્ઠીનું યાદ કરાવી દેશે. એમાં આપણે પણ ધંધો કરતા હોઈએ એમાં આ કલ્ચર ડેવલપ ના થવું જોઈએ, પ્રોફિટ એટ ઓલ કોસ્ટ. એમાંથી ખોટું કલ્ચર ડેવલપ થશે તમારા ઇન્સ્ટિટ્યૂટમાં, તમારા ઓર્ગેનાઇઝેશનમાં, તમારા બિઝનેસમાં, અને એ તમને કોઈક દિવસ પાડશે. અને એ જે ઘા વાગશે ને એમાંથી રૂજ આવતા બહુ વાર લાગશે. આજે 6 વર્ષ થયા, સ્ટીવ સ્મિથ હજી એનું ટોપ પરફોર્મન્સ આપી શક્યા નથી. આ વખતે વર્લ્ડ કપમાં પણ ન આપી શક્યા. એ ટેલેન્ટ, એ એનર્જી, એ પરફોર્મન્સનું એટીટ્યુડ, એ બધું મરી જશે. એટલે એથિક્સ સાથે કોઈ દિવસ ચેડા કરવાના નહીં. ઇલેક્ટ્રિસિટી સાથે ચેડા થાય? તમે આમ કોલર ઊંચા કરો કે હું ગુજરાતની શ્રેષ્ઠ યુનિવર્સિટીમાંથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયો છું, 35 વર્ષનો મને અનુભવ છે અને હું જુનિયર એન્જિનિયર તરીકે જોઈન થતો ઇન્સ્ટિટ્યૂટમાંથી, ત્યાંથી પ્રમોશન લેતો લેતો I am the chairman of this institute. આટલી કારકિર્દી ભવ્ય હોય તોય રવિવારે સવારે છાપું વાંચતા વાંચતા પ્લગ હોય બાજુમાં, એમાં એની સામે હોશિયારી મરાય કોલર ઊંચા કરીને કે આ ચેરમેનની આંગળી છે, હું અંદર નાખું છું, જરા જોઈ લેજે, મરી જઈશ, ચોંટી જઈશ. ચેરમેનની આંગળીને પ્લગ ઓળખતું નથી. Electric plug and electricity only knows human flesh and blood. It doesn't know your post, position and power. Like electricity, ethics, norms and disciplines doesn't know your post, position and power. ચોંટાડી દેશે, મરી જશે. ચોખ્ખી ગુજરાતી ભાષામાં શું હું બોલું એ પ્રમાણે બોલજો, ખોટું લાંબુ ચાલે નહીં. આ વાક્ય પણ રોજ પોતાની જાતને કહેવાનું. એટલે ગમે તેટલા જૂના હોય, એક્સપિરિયન્સ્ડ હોય, પ્રોફેશનલ્સ હોય, હાર્ડકોર, તમારા બિઝનેસમાં તમને 25 વર્ષનો અનુભવ હોય, સોશિયલ કનેક્ટિવિટી પાવરફુલ હોય, તમારા એક રિંગ ઉપર powerful people in the society તમારો ફોન ઉપાડી લેતા હોય, આવી તમારી સોશિયલ કનેક્ટિવિટી હોય ને, તોય લક્ષ્મણ રેખા ઓળંગવાની નહીં. એ સિદ્ધાંત છે.
Whoever you are, whatever you are, wherever you are, don't cross your limits of ethics, norms and disciplines. નીતિ નિયમ, સિદ્ધાંત અને શિસ્ત, એની રેખા ઓળંગવાની જ નહીં, નહીં તો પ્રશ્ન આવશે, આવશે ને આવશે. એટલે this is your attitude towards work, your attitude towards balance in life. હું એક બહુ સરસ ફોર્મ્યુલા શીખવાડું છું when I talk to professionals. Of the 24 hours that you have in your life, it should be 8 plus 8 plus 8 system. 8 કલાક નીતિમય પ્રામાણિક કામ કરવાનું, 8 કલાક આરામ કરવાનો અને સુવાનું. કારણ કે આપણા ધંધાની બધી જવાબદારી આખા અમદાવાદ શહેરની આપણને સોંપેલી, બોલો, ખાલી જગ્યા પૂરી કરો, નથી, બરોબર? તમે ધારો કે આર્કિટેક્ટ હોય તો અમદાવાદના બધા બંગલાની ડિઝાઇન આપણને સોંપી નથી, આપણી પાસે આવવાની. બસ આ અગત્યનું છે. Limit yourself, limit yourself. એટલે શું, સારી રીતે ઊંઘ લો ને તો ઘણા બધા ફિઝિકલ, મેન્ટલ ઇશ્યુઝ લાઈફમાં ઓછા આવે. અને મિનિમમ એટલું તો થાય કે થોડું વ્યવસ્થિત સૂઈએ તો ઘરમાં ઓછા નડીએ. <laughs> I am just joking. ઘરમાં બધાને એમ થાય સૂતા છે, ભલે ને સૂતા. આમે તમે સવારે 9 વાગે ઘરેમાંથી બહાર જાઓ છો ને કામ ધંધા, એટલે ઘરમાંથી ઘણા બધાને રાહત થાય છે કે હા, હવે 7 વાગ્યા સુધી. I am just joking for a lighter moment. હળવાશ માટે ખાલી જોક કર્યું. What I mean to say is, second 8 hours is a good sleep or rest. Third 8 hours are very important in life, most important, how you spend it. Third 8 hoursમાં અમે શીખવાડીએ છીએ 3F, 3H અને 3S. 3F is your family, friends, faith. 3H is your health, hygiene, hobby. And 3S is your soul, service and smile. આ 9 ડિપાર્ટમેન્ટમાં તમારા ત્રીજા 8 કલાક જવા જોઈએ તો it is a well lived balanced life. મારી સાથે બોલજો, હું બોલું એ પ્રમાણે. 3F, family, friends, faith. 3H, health, hygiene, hobby. 3S, soul, service, smile. Now smile. એટલે બેલેન્સ લાઈફ જીવવાનું તો you will enjoy your day, you will enjoy your week and month, you will enjoy your year and you will enjoy your life. કારણ કે 70-80 વર્ષનું જીવન છે, એક દિશામાં દોડ દોડ નહીં કરવાનું કે બાપુ આપણે ધંધો, એવું નહીં. બેલેન્સ રાખવાનું લાઈફમાં તો તમને મજા. જેમ આપણે બપોરે પણ તમે જમશો બધા તો થાળીમાં બધું હોય ને, કે એકાદ ગળી આઈટમ હોય, એકાદ જરા ફરસાણ હોય, શાક એક બે હોય, બધું ટેસ્ટનું હોય તો જરા કમ્પ્લીટ મીલ કહેવાય ને, અને તમને સંતોષ થાય, જમ્યાનો સંતોષ થાય કે આપણે ગળ્યું પણ ખાધું, ખારું પણ ખાધું, તીખું મરચું પણ હતું એ પણ લીધું, શાક પણ લીધું, ફરસાણ પણ લીધું. તો it's a complete meal, it's a complete dish. That is how you enjoy your food and get satisfied. સંતોષ થાય ભોજનનો. એમ જીવનના સંતોષ માટે પણ you should have a complete meal. So that is thinking different, you become different and you succeed different. You just don't have to be successful as a businessman. You have to be successful as a parent, as a friend, as a cousin, as a neighbor, as a working colleague as well. How many believe in this theory? આપણે બધા ખાલી આપણે બિઝનેસમેન તરીકે સક્સેસફુલ નથી જવાનું, પેરેન્ટ તરીકે પણ સક્સેસફુલ, બ્રધર સિસ્ટર તરીકે પણ સક્સેસફુલ, વર્કિંગ કલીગ, કઝિન કે નેબર તરીકે પણ સક્સેસફુલ જવાનું છે ને લાઈફમાં. Am I right or wrong? You have to be successful in all walks of life. તો આપણને જીવનમાં પૂર્ણ રીતે આપણે જીવન જીવ્યા કહેવાઈએ. તો that is your success in life. અને lastly I would say, keep faith in God. ભગવાનમાં શ્રદ્ધા રાખજો. That is the only remedy for not slipping into depression and stress in life. આ હું વિશાળ અનુભવ પરથી તમને કહું છું. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ જ સરસ કરતા કે ભગવાન સર્વ કર્તા હર્તા છે માનવું તો જીવનમાં સ્થિરતા રહે, કારણ કે જીવનમાં પ્લસીસ એન્ડ માઇનસીસ તો આવવાના જ છે. હા કે ના? જીવનમાં પ્લસીસ એન્ડ માઇનસીસ આવવાના છે ને. આપણને બનતા પ્રસંગો, in last 5 minutes, 2-3 minutes I am finishing, આપણને ગમતા પ્રસંગો પણ જીવનમાં બનવાના અને અનિચ્છનીય પ્રસંગો પણ બનવાના. આની વચ્ચે આપણે સ્થિર તો રહેવું જ પડશે. It is a default compulsion. It is a default compulsion. You have to remain stable. નહીં તો you lose your life. મનગમતી વ્યક્તિ જીવનમાં આવે પણ ખરી, આવીને જતી પણ રહે અને ન પણ આવે. જે ટેન્ડર આપણું મૂક્યું હોય એ પાસ થાય પણ ખરું, ન પણ થાય, અને આપણા પ્રથમ સ્પર્ધકના હાથમાં પણ જતું રહે. Yes or no? It happens. તમારી 60-70 વર્ષની ઉંમર સુધી એક પણ ટેબ્લેટ તમારે ન રહેવી પડે એવી પણ તમારી સરસ હેલ્થ હોય, અને 40 વર્ષે બધું ઘૂસી પણ જાય, ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર, એવું પણ બને. Yes or no?